એમનો પરિચય આપવા માટે હું ખૂબ નાનો ગણાવું, છતાં એક જવાબદારી મને સોંપી છે. આજના આ પ્રોગ્રામમાં વૈશ્વિક માતૃ સંસ્થા અને ચારણ આઈ પરંપરા, મહર્ષિ અરવિંદ સાથે જોડાયેલ મધર મીરા, એમનો આજે જન્મદિવસ. આજનો શુભ દિવસ એ વૈશ્વિક માતૃભાષાનો પણ દિવસ છે. આજે તમામ વિશ્વની માતૃભાષા, જે કવિઓ, જે સાહિત્યકારો પોતાની માતૃભાષાની જે સેવા કરે છે એ એવું ઉમદા કામ છે, સમાજ એનું ઋણ ક્યારેય ના ઉતારી શકે. યશવંતભાઈ એવી વ્યક્તિ, એટલો સરળ અને ભોળો ચારણ, મને ઉલ્લેખ કરવાનું ગમે. સૌપ્રથમ શિવદાન મેઢુ અહીંયા બેઠા છે, એમની સાથે એમનો ખૂબ જ ઘનિષ્ઠ પરિચય. શિવદાનભાઈ સાથે એ જામનગરમાં ખૂબ બેઠતા અને આખી રાતોની રાતો વાતો કરતા. અમે યશવંતભાઈનો ખૂબ લાભ લીધો છે. હરેશ્વરભાઈ અને એ મિત્રોને એવી ઈચ્છા થઈ કે આપણે યશવંતભાઈનું જે જ્ઞાન છે એનો સમગ્ર સમાજ લાભ લે એવું કંઈક આયોજન કરવું પડે. એટલે એમણે એક વર્ષની છ આવા વ્યાખ્યાનની માળા તૈયાર કરી. યશવંતભાઈ એ એસ્ટ્રોલોજીના એટલા જબરજસ્ત જાણકાર છે, આપને જાણીને નવાઈ લાગે. એ જ્યોતિષશાસ્ત્રના એવા મોટા જ્ઞાતા, ઇતિહાસ, ભૂગોળ, વિશ્વની અઢાર ભાષાઓ મિત્રો એ જાણે છે એવા યશવંતભા, જેમના માટે કોઈ પણ શબ્દ તમને અતિશયોક્તિ લાગશે. જે પણ મિત્રોએ યશવંતભાઈને સાંભળ્યા નથી, યશવંતભાઈને પહેલી વખત સાંભળે છે, આજે જે પહેલી વાર આવ્યા છે, જેમણે યશવંતભાઈને સાંભળ્યા છે એ ખૂબ દૂર દૂરથી આવ્યા છે અમારા મિત્રો. એમણે એમ તો એક અલગારી જીવ છે, આમ તો બધા કવિઓ, લેખકો, સાહિત્યકારો એવા અલગારી જ હોય છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે મેથ્સ ઉપર એમની એવી જબરદસ્ત પકડ છે. સાડા ત્રણસો વર્ષ જૂનો એક વણ ઉકેલ કોયડો, એક પ્રમેય, એ Pierre de Fermat, Fermat last theorem, એ એમની કુશાગ્ર બુદ્ધિથી એમણે એ પ્રમેયને ઉકેલ્યો અને વિશ્વની લગભગ બધી યુનિવર્સિટીઓએ એમના એ કામને ખૂબ પ્રોત્સાહન આપ્યું. ખાસ કરીને જર્મનની ગોટિગેન યુનિવર્સિટીએ એની ખાસ નોંધ લીધી. એવા યશવંતભાઈ ધારે તો શું ના કરી શકે? હરતી ફરતી યુનિવર્સિટી કહેવી હોય તો યશવંતભાઈ કહી શકાય. યશવંતભાઈને સાંભળવા એ જીવનનો લાવો છે. હું તો આ મિત્રોને ખૂબ ધન્યવાદ આપું છું કે એમણે આવું સરસ મજાનું આયોજન કર્યું છે. ઓગણીસો અઠ્યાસીમાં સત્યવાન સાવિત્રી એ નામનું નાટક, એ નૃત્ય નાટિકા યુરોપ અને આફ્રિકાના દેશોમાં એમણે એના ઘણા શો કર્યા. ભારતમાં પણ મુખ્ય શહેરોમાં એમના શો થયા. ખાસ તો લંડનમાં વેમ્બલી ઇન્ટરનેશનલ જે થિયેટર છે એમાં એ શો ઘણા મહિના સુધી ચાલ્યા અને વિશ્વ પ્રવાસ એમણે કરેલો છે. ખાસ મને કહેવાનું મન થાય, નૃત્ય નાટિકામાં જે એમણે ભાગ લીધો, તમે કદાચ સાંભળી હશે એની કેસેટ ઘણા મિત્રોમાંથી. આમાં ડૉક્ટર સવિતા દીદી, નાનજી કાલિદાસના પુત્રી, એમણે એમના માટે જે અભિપ્રાય આપ્યો એના શબ્દો હું આપને વાંચી સંભળાવું. આ નાટિકા નવયુવાન ચારણ કવિ Gadhvi યશવંતભા લાંબાની કલમે આલેખાયેલ, તેમના જ મધુર કંઠે ગવાયેલ, તેમના જ દ્વારા સંગીતનું દિગ્દર્શન પામેલ, જાણે કે બ્રહ્મી વૈષ્ણવી માહેશ્વરીના સ્પર્શથી સ્પંદિત થઈ હોય તેમ જ્યાં જ્યાં ભજવાય ત્યાં સૌના મનને સ્પર્શી ગઈ. શ્રી અરવિંદની સાવિત્રી મૃત્યુ સુધી જ દેવી હતી. યશુભાની સાવિત્રી યમદેવની સામે ઝઝુમતી માનવીમાંથી દેવત્વ પામતી અદ્ભુત નારી હતી. સવિતા દીદીના આ શબ્દો હતા. ઘણા સન્માનો એમને મળ્યા છે. ઓગણીસો અઠ્યાસીમાં આ નૃત્ય નાટિકા કરીને આવ્યા પછી અમદાવાદમાં વિશ્વ ગુર્જરી સન્માન એમને અર્પણ કરવામાં આવેલું. આફ્રિકાના દેશોમાંથી જ્યારે નૃત્ય નાટિકા કરીને આવ્યા ત્યારે આ પ્રોગ્રામમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ આર કે ત્રિવેદીની ઉપસ્થિતિમાં welcome સન્માન ટાગોર હોલમાં રાખવામાં આવેલું. એમાં વિશ્વ પ્રસિદ્ધ વ્યક્તિઓ અને એમનું યોગદાન એની કદર રૂપે એ સન્માન સમારંભમાં એવોર્ડ મેળવનાર મહાનુભાવો હતા એ ડૉક્ટર સામ પિત્રોડા, એમને ટેકનોલોજિસ્ટ માટે એવોર્ડ મળેલો. પદ્મશ્રી કેકા શાસ્ત્રી એમને ભાષા વિજ્ઞાન માટે, કાળુ નાગેશ એ સંસ્કૃત સાહિત્ય માટે, ડૉક્ટર સવિતા દીદીને નૃત્ય માટે અને યશવંતભા આનંદભા લાંબા Gadhvi એમને સત્યવાન સાવિત્રી નૃત્ય નાટિકા માટે સ્પેશિયલ વિશ્વ ગુર્જરી સન્માન એ રાજ્યપાલના હાથે આપવામાં આવેલું.